તો તમારા હાથર ગમે તો ને જો તમારો કોઈ દીકરો હશે એને કીધું હશે કે મને મારી સપના આયા પણ આટલું જો આટલું બધું તમારી લાદ રાખતી હોય તમારી એક એક વાત પૂરી કરી આવતી હોય તો હું એક જ કહું છું મારી જોડે આશા રાખો તો તમારી માની રાખો અમારી માં બસ કેમ કૃપા નહીં કરતી હું રોજ કહું છું તમારી જેટલી હું શું શક્તિશાળી શક્તિ કામ કરતી એની પાછળ કઈક અનેકો કારણ હોય અનેકો કારણ હું એવું કઉ છું કે કારણો સમાધાન આ જન્મ કદાચ તમે ના કરી શકો હું એવું માનું છું કે અઢળક ગુના હોય તમારા તો હોય તમારા બાપ ના હોય બાપ ના તો હોય પણ તમારા દાદા ના હોય દાદા ના હોય તો કદાચ ના હોય દાદી ના હોય તો તમારી હોય કઈક મોટા મોટા ગુના હોય એટલે આ તો એક હોય અને આ ગુજરાત ખોલવા માટે બહુ ઝીણું ઝીણું જોવું પડે એટલે તમારું મારે તમારું જોઈ જ નાખવું બધાના ઇતિહાસ લેખ જોઈ જ નાખવા બધાનું એક ઝાટકે મારે કઈ જ દેવું છે પણ આવી ઝીણી ઝીણી વાત હશે તો મારે બિલોરી કાસ લઈને ભેદવું પડે કે નહીં કે ચોથી ચાલુ કરું અને એના દાદા થી ચાલુ કરું કે એના એના બાપ થી ચાલુ કરું કે એના દીકરા થી ચાલુ કરું તો કે દીકરા એટલા ગુના કર્યા હોય બાપે એટલા ગુના કર્યા હોય દાદા એટલા ગુના કર્યા હોય અને દાદાના બાપે પાસે એટલા ગુના કર્યા હોય ચોથી ચાલુ કરું માર કો તો કે છે કે માતાજી જવાબ ના આલ્યો નહીં હું બધાનો જવાબ આલી શકું છું હું બધાનું કહી શકું છું પણ તમારી અંદર જેટલી સમજ શક્તિ હશે એટલા મારા શબ્દો હશે જો કોઈ ભાવિક ભક્ત મારી આગળ પણ એના આશા એવી હોય કે જોઈએ એની બેઠકો જોજો થાય છે છે ને લોકેશન નોમ નિશાન લોકેશન ગોના રસ્તા ફરી આવું એના કોમ માં શું છે એના ઘેર શું પડ્યું છે એના બાપ નું નોમ શું છે એના દાદા નામ નોમ શું ઊંધી કહી દઉં છું ને સમ કહી દઉં છું એના ઇન્ટરેસ્ટ છે મારા માતા માં ઇન્ટરેસ્ટ છે

જેના બસ ભક્તિ જ કરવી છે જેના પોતાની માના વાલ કરવો જેના પોતાની માન પ્રેમ કરો જેને હેત રાખવો એના માટે જ આખતી છું નકર કોમ વાળા તો રોજ લાઈનો પડે જ નહીં પડતી મોનતાની લાઈનો જોઈ લો લોબી લોબી થાય આ વિડિયો ઉતારવા વારે વિડિયો થાકી જાય એ કહે છે કે મારી હવે તો ચાર ચાર ફોન થી ઉતારીએ તો એમાં મેમરી ફૂલ થઈ જાય છે કહે કે નહીં અને અમે પાછા વિડિયો તો ઉતારે છે પણ વિડીયો કોઈને જો કદાચ કોઈ વ્યક્તિ આવી મોનતા પૂરી થઈ હોય અને મારા સાનિધ્યમાં આવી અને શ્રીફળ ચુંદરી અગરબત્તી મૂકી અને કીધા વગર જતો રહે ને બીજા રવિવાર પકડી લાવ લે હેડ સોની મોની કીધા વગર સમજાય વિડીયો ઉતાર એટલે જાતે આવ કે માડી આવતા રવિવાર અમે જતા રહ્યા હતા ઉતાર માડી પણ અમારું કામ બગડી ગયું એટલે અમે આજે વિડીયો ઉતારવા આવ્યા છે જોઓ છો ને એટલે

પણ મેં કોમ કર્યું છતાંય હું તમારી જોડે ના માગું તમે જે મનથી કર્યું હોય એ બરોબર હું તમારી જોડે ના માગું હંમેશા મારું ઋણ તમારી પર હોય હોય ને કોઈ તમારું ઋણ હું નહીં લઉં પણ ખાસ એક જ વાત માર કહેવી છે શાનિધ્યમાં તમે આવો છો ને તો આશા આવી રાખજો કે મારા કોમ થશે ભલે હું એવું કહું કુળદેવીની આશા રાખી અને રવિવાર ભરવાનું ચાલુ કરો બોસ થતા થતા તમારી જે કોમની ઈચ્છા હોય ના પૂરી કરી કરેલું સોલંકી પીડી નું ધરમ અને સત્ય છે અને કર્યું છે એમાં કોઈ આગી પાછી વાત કરી કોઈ વાત પણ છતાં માણસ તો લોભી જ છે મને જોડું જ છું મને કઈ મનથી એવું કે મારી આ બધા કોમ કરાય કરાય જતા રહ્યા છે હું કવા દો કોઈ વાંધો નહીં પાંચ જશે પંદર ના લઈને આવીશ પંદર જશે ત્રીસ ના લઈને આવીશ પચાસ જશે સો ના લઈને આવીશ એમ કરતા કરતા જોઈ લો મેરો મેદાન થઈ ગયું આછું ખોટું પણ હું જોણું છું કે કારા માથાનો નો મોન બી બહુ બધો હરક રાખતો હોય મારા પ્રત્યે માં તારા વગર મન ચાલતું નહીં માં તારા વગર રહેવાતું નહીં માં અમાર તો તું જોઈએ માં આ બધા શબ્દો બોલતા હોય ને હું ગોડી માતા નહીં આવા કાલા વાલા કરો હાથ પીરી દો આ દીકરા હું હું તો વખત વખત એનો એનો ભાવ ચેક કરું પ્રેમ જોઉં એનો નિસ્વાર્થ ભાવ જોઉં અને પછી મારા મુખેથી દીકરક આશીર્વાદ અને એ બોલું ને કે આશીર્વાદ એટલે તમારી પીઢીઓમાં કદાચ ટૂંટા નઈ તો લગી ના અઢળક આશીર્વાદ આ એટલે પોતાની જાતને એવું નહીં માનું કે આખી દુનિયા સુખી છે ને હું દુઃખી છું નહીં બધા દુખ આ દુખ્યા ના છે ને કોઈ હું મારા સાનિધ્યમાં એક વ્યક્તિ હોય જે સુખી હોય અને મારા સાનિધ્યમાં આવતો હોય હશે કોઈ નહીં હોય નહીં હોય કેમ કે કોઈ સુખી કાયમ માટે રહેતું સુખ દુઃખ એક જીવનનું પરિવર્તન થયા જ કરે જેમ ઋતુ બદલાય છે ને શિયાળો ઉનાળો ચોમાસું આ શિયાળો છે ઉનાળો આવ્યો હવે ચોમાસુ આવશે ઋતુ બદલાય છે ને ઋતુ જેમ આ સુખ દુઃખ પરિવર્તન થાય જ દરેક ના જીવનમાં થાય તમારો સમય પાક્યો હોય તો આ દુઃખ પરિસ્થિતિ તમારે જેટલું લખ્યું છે ને એટલું તો વેઠવાનું થશે ચાહે તમે મોટી મોટી તપસ્યા કરી દેસો મોટા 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 મંદિર પણ આ સમયગાળામાં દુઃખ પરિસ્થિતિમાં જો કદાચ મારા જેવી મેરડી મળી હોય ને તો દુઃખ ભાગીદાર બનવું દુઃખ પડે પણ એસાસ ના થવા દો ગમે તેવું કોમ આવી અટવાયેલું પડી જાય ને કદાચ છે ઘણી પર આવી જાય ને છેલ્લે આની આબરૂ ના જવા દો એ સહારો બનુ પણ જો ઉધી બનુ જો લાગી તમે દુખમાં છો તો લાગી જેવા મોણા સુખી થઈ જાય ને એટલે તરત માતા ભૂલી જાય તું કોણ હું કોણ હું કો કા ગાડી મે લઈ ના તો મારી મહેનત થી લાયો તો કે આ કપડા મારા લઈ આલેલા ના તો મારી મહેનત ના છે આવો અહંકાર આવે એટલે દેવી શક્તિને ને મોણસ નો થાય પણ આવો જો અહંકાર તમારી અંદર ના આવે અને સુખમય કદાચ દેવી શક્તિ પર રાજી રહો તો હું એવું કહું છું એક જ વખત કદાચ દુઃખ વેઠવાનું થાય પાંચ વર્ષ કે દસ વર્ષ પછી દુઃખ ચો જતું રે ને પેઢીઓ હું એ તો હું મેલડી જોડું એ દુઃખ હાથમાં પાતળ માં દઉં એ માતા તમારી આવનારી બધી હતર હતર પેઢીઓ હું દુઃખ ના અડવા દઉં હું એ મેલડી છું પણ ભક્તિ કરતા હોય ને દેવી શક્તિના પામમાં માંગતા હોય તો કષ્ટી પડશે પડશે ને પણ ભક્તિ પરિવારમાં કોઈ નહીં કુટુંબમાં કોઈ નહીં મોનતું ભાઈઓ કોઈ નહી મોનતા મા બાપ કોઈ નહી મોનતા તો એ બધું કર્યા વગર મનાયા વગર તમારી જાતે તમે જાતે સ્વયં ચાલુ કરજો હું તમારા પડખે ઊભી રહી

એને એવું કહું છું કે મારા રવિવારે ના ભરતા ઘેર બેઠા તમારા ઘેર તમારું ભલું ના કરાવતો ગોડા હું મેલડી નહીં એટલે તમે બે હાથ જોડો છો ને તો હું માતાએ તમને બે હાથ જોડીને કહું છું કે તમે મારી આશાએ આવો છો ને તો મારાથી કદાચ તમારું દુઃખ ના મટે ને તો તમને દુઃખ ના થાય ને એના કરતાં દસ ગણું દુઃખ મને મેળી થતું હોય કે કોઈ દીકરો કોઈ ભાવિક ભક્ત મારી આશા એ આવ્યો અને મારું મારાથી એનું દુઃખ ના મટાડ્યું મટે આવી આપ્યું કે નહીં શ્રમ કે હું બધાના ના મટાડી શકું જેની જેવી સમજ જેની જેવી ભક્તિ અને જેની જેવી પેઢીઓની ગુણહી જેના જેવા કર્મો પણ ના મટાડી શકું ના તમારી કોઈ વાત ના હોભરું ન પહેલાં તમારી કોઈ અરજી ના સ્વીકારું ના પહેલાં તમને સપને દર્શન ના હલું ને છતાંય મારા રવિવાર ચાલુ રહે રાખજો આ એક રવિવાર નહીં દસ રવિવાર નહીં વીસ રવિવાર નહીં પચાસ રવિવાર નહીં સિત્તેર રવિવારે સમય મારો ના એટલે તારો સમય હું સત્ય કહીશ હું નહિ કે હું ભગવાન છું ભગવાને ખુદ તમારા દુઃખ દૂર કરવા માટે તમને આશીર્વાદ માં દુઃખ ના મટાડી શકે મટાડી શકે ભગવાન તમને હાથ મીલ દેસુ બધા ના દુઃખ મટી જાય ના મટી જાય એ તમને અંદર પ્રેરણા થાય ભક્તિ કરવાની શક્તિ આવે આ બધું દેવી શક્તિ પણ મહેનત તમારી કરજો અને માં શક્તિ મારી મેલેડી ની હશે એવું કદાચ આળસ થાય જાય છે ને તમારી અંદર વિચારો ની કામ કરવાની ભક્તિ કરવાની એ આળસ માટે મારો ગ્લુકોઝ નો મેલેડી નો બાટલો ચડાવી દે જગતમાં જગત માં આળસ નહી આવ

હાજુ ખોટું પણ જે જે ઘેર લઈને જ્યાં ને જે જે હાચવી લઈ જ્યાં ને આ મારા શબ્દોના મારા બોલ એના માટે ઘેર અનમોલ રતન જેવી હું મેળવી બેઠી છું આ બધી ગુંડાણ વાતો છે કદાચ કોઈ જગ્યા હોભરી હોય કે ના હોભરી હોય મારો ભગવાન જોડે પણ મારો રોમ મને આટલું બોલાડે છે બરોબર